નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, મહાત્મા ગાંધી મેમોરિયલ એજ્યુકેશન સોસાયટી અંતર્ગત જે સાર્વજનિક વિદ્યાલય જે દમણ ખાતે આવેલી છે મિત્રો, હાયર સેકન્ડરી સેક્શનમાં શિક્ષક માટેની ભરતી જાહેરાત આવેલી છે. કાયમી શિક્ષકની જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તમે જોઈ શકો છો, જાહેરાત નંબર તેમજ તારીખ 20 જૂન 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ તો applications are invited for filling up the below mentioned grant in aid post by direct recruitment on regular basis, but entitlement of salary grant from the Union Territories Administration shall be as per the performance based granted policy of school education. Notification અંતર્ગત તમે જોઈ શકો છો મિત્રો, હાયર સેકન્ડરી વિભાગમાં અહીંયા પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો. ગ્રુપ બી માટે ઇંગ્લિશ વિષય માટેની અનરિઝર્વ કેટેગરી માટે આ ભરતી જાહેરાત છે. લેવલ 8 પ્રમાણે તમે જોઈ શકો છો, પે મેટ્રિક્સ 47,600થી 1,51,100, pay band 2 પ્રમાણે ગ્રેડ પે 4800 પ્રમાણે મિત્રો અહીંયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. અંગ્રેજી તેમજ ગુજરાતી મીડિયમ માટે અહીંયા જગ્યા છે મિત્રો, એક જગ્યા છે. એજ લિમિટની વાત કરીએ તો 30 વર્ષની એજ લિમિટ છે, તેમજ જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના જે વયમર્યાદાના જે છૂટછાટ માટેના નિયમો છે તે અહીંયા લાગુ પડશે મિત્રો. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો post graduate from recognized university in respective subject with at least 50 percentage marks and Bachelor of Education B.Ed from National Council for Teacher Education recognized institute, અથવા તો તમે જોઈ શકો છો post graduate with at least 50 percentage marks from recognized university in respective subject and BA Ed BSc education from any National Council of Teacher એજ્યુકેશનમાંથી મેળવેલો હોવું જોઈએ. તે સિવાય મિત્રો, eligibility condition per medium specific teacher: the medium of study in SSC should be same as the medium in which they are applying. તેમજ અહીંયા એક નોંધ આપેલી છે, not applicable for language subject Gujarati, Marathi, Hindi, English and etcetera. તમે જોઈ શકો છો, કુલ એક જગ્યા માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. વિશેષ નોંધ આપેલી છે જગ્યાઓ માટેની, તમે જોઈ શકો છો: The application along with certified copy of required document should reach to this office on or before 15 July 2024, એટલે કે 15 જુલાઈ 2024 પહેલાં મિત્રો જે તમારે અરજી છે તે તમારે અહીંયા એડ્રેસ આપેલું છે, સાર્વજનિક વિદ્યાલય દમણ, ઓપોઝિટ બસ સ્ટોપ, ખારીવાડ, નાની દમણ ખાતે તમારે અરજી મોકલવાની રહેશે. The applicant should be affix one recent passport size photograph on the prescribed application form which is available on http:/daman.nic.in, એટલે કે જે વેબસાઇટ છે દમણની, તેના પર જે એપ્લિકેશન ફોર્મ છે મિત્રો, તેમાં તમારે એક પાસપોર્ટ સાઇઝનો રિસેન્ટ પડાવેલો હોય તેવો ફોટો એક તમારે ચોંટાડવાનો રહેશે.
The candidate found eligible after scrutiny of application shall have to appear for the written test. તેમજ the date of written test and other detail will be sent to the eligible candidate. એટલે કે જે રિટન ટેસ્ટ બાબતની જે સમગ્ર માહિતી છે તે તમને જાણ કરવામાં આવશે મિત્રો. The candidate will not be paid any TA DA. તેમજ application received in prescribed proforma with requisite document as the stated above shall only be taken into consideration if received within the stipulated time. એટલે કે જે સમય મર્યાદાના અંદર આવેલા એપ્લિકેશન છે તેને ધ્યાને લેવામાં આવશે અહીંયા. For further information please visit http/daman.nic.in. એટલે કે જે વેબસાઇટ છે દમણની જે મિત્રો ઓફિશિયલ, તેના પર તમારે વધારે માહિતી માટે જવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, ગ્રાન્ટેડ એડ પોલિસી અંતર્ગત મિત્રો આજે રેગ્યુલર પોસ્ટ માટે PGT અંતર્ગત ભરતી જાહેરાત છે પોસ્ટ ગ્રેજ્યુએટ ટીચર્સ માટે. તમે જોઈ શકો છો નીચે મિત્રો ફોર્મ માટેનો અહીંયા એક નમૂનો આપેલો છે. તમે જોઈ શકો છો, મહાત્મા ગાંધી મેમોરિયલ એજ્યુકેશન સોસાયટીઝ સાર્વજનિક વિદ્યાલય દમણ અંતર્ગત application for the post of post graduate teachers English subject માટે, જેમાં તમારે સંપૂર્ણ માહિતી આ રીતે ભરવાની છે મિત્રો. રેસિડેન્શિયલ એડ્રેસ છે, મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી છે, ડેટ ઓફ બર્થ છે, એજ છે મિત્રો, જેન્ડર છે, કાસ્ટ જે કેટેગરી છે મિત્રો તે ખાસ તમારે મેરિટલ સ્ટેટસ તેમજ એજ્યુકેશન ક્વોલિફિકેશન છે મિત્રો, એસએસસીથી લઈ અને તમારી પાસે જે બીએડ સુધીની લાયકાત તેમજ અન્ય લાયકાત હોય મિત્રો, હાયર ક્વોલિફિકેશન તેમજ એક્સપિરિયન્સની માહિતી અહીંયા આપવાની છે. તમે જોઈ શકો છો, સંપૂર્ણ માહિતી અહીંયા આપવાની છે તેમજ એક ડિક્લેરેશન મિત્રો અહીંયા આપવાનું છે. ત્યારબાદ અહીંયા ડેટ તેમજ પ્લેસ અને એપ્લિકેન્ટની સિગ્નેચર પણ કરીને તમારે આ રીતનું એક ફોટો પાસપોર્ટ સાઇઝનો એફિક્સ કરી અને તમારે મોકલવાનો રહેશે મિત્રો. ખાસ ભૂલવાનું નથી કે પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે અહીંયા ધ્યાને લગાવવાનો છે મિત્રો. તેમજ 15 જુલાઈ 2024 પહેલાં તમારે અરજી પહોંચાડતી કરવાની છે મિત્રો. સાર્વજનિક વિદ્યાલય દમણ, ઓપોઝિટ બસ સ્ટોપ, ખારીવાડ, નાની દમણ ખાતે. તમે જોઈ શકો છો મિત્રો, ગ્રાન્ટ ઇન એડ જે પોલિસી છે તેના અંતર્ગત આ રેગ્યુલર પોસ્ટ માટેની જગ્યા છે ઇંગ્લિશ વિષય માટે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.